અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અકસ્માતની ઘટના બની. આઈશા મસ્જિદ નજીક અજીમ પાર્ક પાસે એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો. આ ઘટનામાં કાર ચાલક કૌશિક ચૌહાણનું ઘટના સ્થળે મોત થઈ ગયું છે. ઘટનાની જાણ થતાં જ ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિક પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને મૃતદેહને પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. તો આ અંગે વાત કરીએ અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી સાથે. તો અકસ્માતમાં વ્યક્તિનું મૃત્યુ થયાના અહેવાલ થયા છે, પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરાઈ છે?
બિલકુલથી દિલીપ, કે અમદાવાદ શહેરની અંદર ફરી એક વખત અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. વિગતવાર જો દિલીપ વાત કરવામાં આવે તો જુહાપુરા વિસ્તારની અંદર જે આઈશા મસ્જિદ આવેલી છે ને તેની બાજુમાં અઝીમ પાર્ક છે, તે જગ્યા ઉપર કાર ચાલક દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને જે કાર ચાલક કૌશિક ચૌહાણ નામનો વ્યક્તિ છે તેને જ તેની કાર પાસેથી મૃતદેહ મળી આવ્યો હતો. આ જે ઘટનાની જાણ થતાની સાથે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હોય કે સ્થાનિક એલસીબી તેમજ ટ્રાફિક પોલીસનો જે કાફલો છે તે હાલ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો. તેમના દ્વારા તમામ પ્રકારની કાર્યવાહી છે, મેરેથોન જે આસપાસના સીસીટીવી છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. સૂત્રો પાસેથી જે દિલીપ માહિતી મળી રહી છે તે મુજબની વાત કરવામાં આવે તો વાસના વિસ્તારથી તે જુહાપુરા વિસ્તાર સુધી આ જે કાર ચાલક છે કૌશિક ચૌહાણ, તેના દ્વારા અનેક લોકોને અડફેટે લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ જે કૌશિક ચૌહાણ છે તેને સ્થાનિક લોકો દ્વારા માર મારવામાં આવ્યો હોય અને ત્યારબાદ તેનું મોત નીપજ્યું હોય તેવું હાલ ચર્ચાઈ રહ્યું છે. પરંતુ સ્થાનિક પોલીસ અને એલસીબી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આસપાસના સીસીટીવી એકત્રિત કરવામાં આવી રહ્યા છે, તમામ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને વિગતવાર તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. દિલીપ.
જી વિરેન્દ્ર, માહિતી બદલ ખૂબ ખૂબ આભાર.